ગારિયાધારથી અમરેલી રોડ ઉપર મોટા સરોડિયાથી કરાકચ જાય ને ત્યાં પટેલના ભજીયા પ્રખ્યાત છે અને આ વિસ્તારમાં અલ્પેશભાઈની હોટલ હાલે છે ભજીયાની. અલ્પેશભાઈ કહે છે આપણને કઈ કઈ વસ્તુ બનાવો છો. અલ્પેશભાઈ, આમાં કઈ કઈ વસ્તુ આપણે અહીંયા ભજીયામાં રાખો છો?
પટ્ટી મેથીના આખા મરસા, કુંભણિયા, પૂરી, રિંગ ભજીયા,
પટ્ટી, મેથીના, કુંભણિયા અને પૂરી બધું. અને લંચ માટે કાંઈ વ્યવસ્થા કરી?
ગુજરાતી થાળી.
ગુજરાતી થાળી, કાઠિયાવાડી પ્યોર, બરોબર. અને તમારો ફોન નંબર બોલો જી.
9265304150.
92 65 30 41 50.
30 41 50.
ગમે ત્યારે સાંજે તમે રાત્રે અહીં નીકળ્યા હો હાઈવે ઉપર, અને આ વિસ્તારમાં એક જ હોટલ છે, એટલે તમે અહીંથી કરાકસ, અમરેલી ગમે આ વિસ્તારમાં જતા હો તો આ હોટલનો તમે સ્ટોપ લઈ શકો છો. રાત્રે અથવા દિવસે ગમે ત્યારે ખુલ્લું જ હોય છે અને ઓર્ડર ઉપર ગરમા ગરમ બનાવી દેવામાં આવે છે. બેઠા છે અને આમને જ પૂછી જોઈએ અહીંનો ભજીયાનો હાલના હોટલમાં કેવો કેસ છે. હા ભાઈ બોલો, તમને આ ભજીયા અહીંના કેવા લાગ્યા?
ને ભાઈ, આપણને ભજીયા સારા લાગ્યા.
હા, પણ અત્યારે
તો મિક્સમાં છે એટલે થોડીક મજા આવી.
અને આ ચટણી તમને કેવી લાગી ભજીયાની?
ચટણી બેસ્ટ છે,
એક નંબર. તો આ હોટલના ભજીયા અમે ટેસ્ટ કર્યા અને ભજીયા બહુ એક નંબર છે. મિક્સ ભજીયા અને કાઠિયાવાડી આપણે પ્યોર જે કહેવાય છે ને કુંભણિયા ભજીયા, તે પણ ભજીયા અહીંયા મળે છે. અને અહીંયા એકદમ લીલોતરી વાડીનું જ શાક બકાલું બધું રાખે છે. કોથમરી, મેથીના મરચાં બધું અહીંયા એક નંબર વાડીએથી જ ઉતારેલું હોય છે બકાલું, એટલે તાજું અને ટેસ્ટી બધી વસ્તુ અહીંયા બને છે. તમે એક વખત અહીંયા અવશ્ય મુલાકાત લેજો. આ અહીંનું લોકેશન છે બરોબર. અહીંથી રાતનો સીન છે એટલે રોડ નથી દેખાતો, પણ અહીંથી આ રોડ નીકળે છે અમરેલી ગારિયાધાર જાય અને મોટા ચારોડિયા ગામ વાયાથી તમને અહીંથી આ હોટલનું પૂરું એડ્રેસ મળી જશે.